તો રાજકોટમાં આજે ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શનનું આયોજન. ભાજપના લોકસભા ઉમેદવાર મોહન કુંડારિયા દ્વારા રોડ શો. સીએમ વિજય રૂપાણીની હાજરીમાં રાજકોટમાં રોડ શોનું આયોજન. રાજકોટના યાજ્ઞિક રોડથી રોડ શોની શરૂઆત. રામકૃષ્ણ આશ્રમથી બહુમાળી ભવન ચોક સુધી રોડ શો. રોડ શો બાદ બહુમાળી ભવન ચોકમાં સભાનું આયોજન. જાહેર સભાને સંબોધન બાદ કુંડારિયા નોંધાવશે ઉમેદવારી. વધુ વિગત આપશે સંવાદદાતા ગૌતમ ભેડા, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, સીએમના ગઢ રાજકોટમાં મોહન કુંડારિયા આજે ઉમેદવારી નોંધાવવાના છે, સીએમની પણ ઉપસ્થિતિ રહેશે અને એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. કેવી તૈયારી, શું લાગે છે, જનતાનો કેવો પ્રતિસાદ મળશે ભાજપને?
ચોક્કસ આપણી સાથે અત્યારે મોહનભાઈ કુંડારિયા છે. મોહનભાઈ, શું કહેશો, આજે મુખ્યમંત્રીની હાજરીમાં રોડ શો, ત્યારબાદ સભા અને આજે ઉમેદવારી ફોર્મ પર ભરવાના છો?
ખાસ કરીને જ્યારે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનું ત્યારે સવારમાં વહેલા 5 વાગે ભોળાનાથ ધારેશ્વર દાદાની પૂજા અર્ચના કરી છે, મા શક્તિના આશીર્વાદ લીધા છે અને કાર્યકર્તામાં જોમ અને જુસ્સો જોઈને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી આજે આવતા હોય ત્યારે કાર્યકર્તાઓએ રેલીનું આયોજન કર્યું છે. ત્યાર પછી સભાનું આયોજન છે અને ત્યારબાદ ફોર્મ ભરવા જવાના છે. પણ કાર્યકર્તામાં જોમ જુસ્સો જોઈને મને ખૂબ આનંદ અને ગૌરવ પણ થાય છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશાની માટે જનૂનથી કામ કરતો હોય છે, પ્રમાણિક કાર્યકર્તા છે, એના જોરે હંમેશા ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતે છે. ત્યારે અમારી જીત છે, મારી નહીં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની જીત હશે. અગાઉની ચૂંટણીમાં 2,46,000ની આજુબાજુ મને લીડ મળી હતી. મિત્રો, આ કાર્યકર્તાના જોમ, જુસ્સો, પ્રમાણિકતા અને એની મહેનતના કારણે આ વખતે 3 લાખથી વધારે લીડ મળો અને એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. જ્યારે મારા મત વિસ્તારના મતદારો, જ્યારે મેં પરિવાર તરીકે હંમેશા મતદારો સાથે મેં વર્તણૂક કરી હોય, ભાઈચારાની લાગણી તરીકે હું મતદારો સાથે રહ્યો છું, એટલા માટે મને મતદારો પર ગૌરવ છે કે મને 100% વિજય બનાવશે અને ગયા કરતાં વધારે લીડ આપશે, એનું મને 100% ગૌરવ છે. ખાસ કરીને ગયા વખતે હું કુંવરજીભાઈની સામે ચૂંટણી લડ્યો હતો, આજ કુંવરજીભાઈ પણ અમારી સાથે છે. એના કારણે જસદણ હોય, વાંકાનેર હોય, કોળી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓમાં પણ એક જોમ અને જુસ્સો છે કે કુંવરજીભાઈના માથ મજબૂત થાય એટલા માટે એ પણ મતદારોમાં મારે વધારો થયો છે. આ વખતે મને 100% 3 લાખથી વધારે લીડ મળવાની છે.
જે રીતના ગઈકાલે ખેડૂતોનો એક વિરોધ તમારા વિસ્તારની અંદર જોવા મળ્યો હતો, વિપક્ષ પણ એવો આક્ષેપ કરે છે કે ખેડૂતો નારાજ છે ગ્રામ્ય વિસ્તારની અંદર, આ બાબતને લઈને શું કહેશો?
કાલનું આંદોલન હતું એ લલિતભાઈની સાજિશ હતી. એની પાસે કોઈ પણ મુદ્દો ન હોવાના કારણે ખોટા આંદોલનો કરીને લોકોને બહેકાવવા, ખોટા રસ્તે લઈ જવા. કાલનું આંદોલન હતું પાક વીમા માટે કોંગ્રેસ પ્રેરિત આંદોલન હતું.
ચોક્કસ દીપાલી, જે કુંડારિયા છે તેમનું આજે શક્તિ પ્રદર્શન કહી શકાય, કારણ કે મુખ્યપ્રધાન વિજય રૂપાણી ખુદ મોહન કુંડારિયાને આજે ઉમેદવારી ભરવા માટે તેમની જે વિશાળ રેલી છે તે રેલીને સંબોધન કરવામાં આવ્યું હતું.
હું 100% ખેડૂતોની સાથે છું, ખેડૂતોને વીમો મળવો જોઈએ એમાં હું 100% સંમત છું. અને ભવિષ્યમાં ઉપર કાંઈ રજૂઆત કરવાની થાય તો 100% ખેડૂત તૈયાર એનું કરવાનો છું. પણ મારો કહેવાનો એક જ હેતુ છે કે જ્યારે ક્રોપ કટિંગ થતું હોય ત્યારે લલિતભાઈ કેટલા ખેતરના સર્વે નંબરમાં ક્રોપ કટિંગ બહાર ગયા, તાલુકા પંચાયતના માધ્યમથી ક્રોપ કટિંગ થતું હોય છે, તાલુકા પંચાયત એના પત્રક બનાવતી હોય છે અને તાલુકા પંચાયત પણ કોંગ્રેસની છે.
આપણે જે ભાજપ કાર્યાલયના દ્રશ્યો બતાવવા માંગીશ. ભાજપ કાર્યાલય પર આપ દીપાલી જોઈ શકો છો કે ભાજપના જે ઝંડા છે તે મોટા પ્રમાણમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તમામ ઝંડા હવે સભા લઈ જવામાં આવશે. રાજકોટના યાજ્ઞિક રોડ ખાતેથી એક રેલી નીકળશે કે જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહેશે અને મોહન કુંડારિયા ઉપસ્થિત રહેશે અને ખાતે એક જંગી સભા છે તે સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
એ પત્રક બનાવીને જિલ્લા પંચાયતમાં મોકલે અને જિલ્લા પંચાયત પત્રક તૈયાર કરીને કૃષિ વિભાગ ગાંધીનગરને મોકલે. જિલ્લા પંચાયત પણ કોંગ્રેસની છે. ત્યારે પત્રક જ્યારે મોકલ્યા ત્યારે એને ક્યારે જોયેલું કે કેટલો આપણી આ ઉતારો આવ્યો છે, ભવિષ્યમાં પાક વીમો મળશે કે નહીં મળે?
આ સભાને સંબોધન કર્યા બાદ ભાજપ પોતાની પરંપરા પ્રમાણે 39 તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે.
આ કોઈ પણ જાતની ખેવડા રાખ્યા વિના અને ખોટા આંદોલનો કરીને, ચૂંટણી વખતે આંદોલન કરીને મત માગવા માટે પ્રયત્ન જે કરી રહ્યા છે એ બરાબર નથી.
તમામ તૈયારીઓ છે તે તૈયાર કરી લેવામાં આવી છે. સાથે વિશાળ ડોમ પણ ઊભો કરી દેવામાં આવ્યો છે. આપણે મોહનભાઈ સાથે વાત કરીશું કે જેઓ અત્યારે ભાજપ કાર્યાલય ખાતે ઉપસ્થિત છે અને જે ભાજપના કાર્યકર્તાઓ સાથે તેઓ અહીં વાતચીત કરશે.
ખેડૂતોને મારી વિનંતી છે, હું તમારી સાથે હંમેશા છું. અગાઉના વખતમાં ઘણા વખત અમે વીમો આપ્યો છે અને ભવિષ્યમાં વીમો મળે, આ વીમામાં કાંઈ પણ ક્ષતિ હશે તેના માટે રજૂઆત કરવાની મારી તૈયારી છે.
આપણે તેમની સાથે વાતચીત કરીશું કે તેઓ
Thank you.
શું કહી રહ્યા છે. મોહનભાઈ, શું કહેશો, આજે ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છો, કયા પ્રકારનો ઉત્સાહ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે?
ચોક્કસ મોહનભાઈ કુંડારિયા છે, જે રીતના આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે અને મહત્વનું છે કે જે રીતના સીધો આક્ષેપ તેમણે લલિત કગથરા ઉપર કર્યો છે કે જે ગઈકાલનું આંદોલન હતું તે તેમના દ્વારા પ્રેરિત હતું અને જે પાક વીમો છે તે તમામ ખેડૂતોને મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો છે.
ખાસ કરીને આજે જ્યારે ફોર્મ ભરવાનું ત્યારે સવારમાં વહેલા 5 વાગે ભોળાનાથ ધારેશ્વર દાદાના પૂજા અર્ચના કરી છે, મા શક્તિના આશીર્વાદ લીધા છે અને કાર્યકર્તામાં.
જી.
જો બિલકુલ ગૌતમ, આપનો આભાર માહિતી આપવા માટે. તો મોહન કુંડારિયા આજે રાજકોટ ખાતે.